રશ્મિકા મંદાનાના ડીપ ફેક વીડિયો કેસમાં ચાર શકમંદોની અટકાયત કરવામાં આવી છે. જોકે આ તમામ લોકો વીડિયો અપલોડ કરવામાં સંકળાયેલા હોવાનું કહેવાય છે. વીડિયો ક્રિએટ કરનાર મુખ્ય આરોપીની શોધખોળ હજુ ચાલી રહી છે. તો આ ચારમાંથી ત્રણ અટકાયતની વાડ મેટા કંપનીએ આપેલી વિગતોના આધારે મળી છે. તેમણે પોતાની અસલી ઓળખ છુપાવી હતી અને વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરીને વીડિયો અપલોડ કર્યો હતો. જોકે આ ચાર લોકોની સંડોવણી માત્ર વીડિયો અપલોડ કરવા પૂરતી જ હોવાથી તેમને પૂછપરછ બાદ છોડી દેવાય તેવી સંભાવના છે. તો દિલ્હી પોલીસ આ કેસમાં વધુ લોકોની પૂછપરછ પણ કરી શકે છે. મહત્વનું છે કે ભારતીય મૂળની યુકેની મોડલ ઝારા પટેલનો બોલ્ડ જીમ ડ્રેસ સાથેનો એક વીડિયો મોર્ફ કરવામાં આવ્યો હતો ને તેમાં ઝારાની જગ્યાએ રશ્મિકાનો ચહેરો ગોઠવી દેવાયો હતો. વીડિયો જોનારને એમ જ લાગે કે રશ્મિકા બેહદ બોલ્ડ ડ્રેસમાં લિફ્ટમાં પ્રવેશી રહી છે, તેવી રીતે આ વીડિયો ક્રિએટ કરવામાં આવ્યો હતો. રશ્મિકા પછી કાજોલ, આલિયા અને ઐશ્વર્યા રાયના ડીપફેક વીડિયો પણ viral થઈ ચૂક્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.